નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી જય કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા ભર ચોમાસે તાલપત્રી નાખી સ્લેબ ભરતા દેખરેખમાં માર્ગ મકાન વિભાગના એસઓ સુશીલ પવાર સાથે વધુ વિગતવાર સમાચારની જાણકારી મેળવીએ. ડાંગ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સિવિલ હોસ્પિટલના પાછળના ભાગે મુખ્ય રસ્તાને અડી જય કન્સ્ટ્રક્શન એજન્સી હસ્તક રૂપિયા બાર કરોડ ચૌદ લાખ એકતાલીસ હજાર છસો ને ઓગણત્રીસ એટલે કે કરોડો રૂપિયાનું નવનિર્મિત રેવન્યુના ક્વાર્ટર બાંધકામ ચાલુ છે. એનો પહેલો જ સ્લેબ ભરાઈનું કામ વરસાદમાં એસઓની દેખરેખ હેઠળ તાડપત્રી નાખી થઈ રહ્યું છે. ડિઝાસ્ટરના આંકડા મુજબ સવારે છ થી બાર વાગ્યા દરમિયાન આઠ એમએમ વરસાદ વરસ્યો છે, પણ એસઓ અને એજન્સી તો પાણીમાં સ્લેબ ભરવામાં મહારત હાંસલ કર્યું હોય તેવું લાગે છે, કારણ કે પાયો મજબૂત હોય તો ઉપરનું બાંધકામ મજબૂત થાય છે, પરંતુ અહીં તો પેલો જ સ્લેબ પાણીમાં તરબોળ જાણે સિમેન્ટ ઉપર તરી રહ્યો હોય તો વિકાસ કોનો? વારે એસઓની દેખરેખ. આ જ રીતે દરેક કામોને વિઝિટ કરશો તો વહેલા પ્રગતિ કરશો. અધિકારીઓની બીક, મન ફાવે એમ એજન્સી પાસે કામ કરાવવું તો એસઓ અને એજન્સી બંનેને લીલા લહેર છે. ઉચ્ચ અધિકારીઓ આ બાંધકામ થતું તાત્કાલિક બંધ કરે અને એજન્સી અને એસઓની કામગીરી બાબતે ધ્યાન કેન્દ્રિત ના કરે તો કરોડો રૂપિયા પાણીમાં જ સમજો. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.